તમારા મત પ્રમાણે ને તમે જે લોકો સુધી ને સ્ત્રીઓ સુધી પહોંચો છો તે ત્યારે શું કહેશો? અત્યારે Arrange મેરેજ શક્ય વધારે છે કે પ્રેમ લગ્ન, લવ મેરેજ?
Arrange મેરેજમાં આમ જોઈએ ને તો અત્યારે લગભગ 10માંથી 3 જ Arrange થાય છે, બાકી 7 તો લવ મેરેજ જ થાય છે. લવ મેરેજની અંદર મારે તમને એ કહેવું છે કે જ્યારે તમે કોઈ પણ ગાર્મેન્ટ લેવા માટે જાઓ છો, તમને ખબર છે કે હું ઝારા બ્રાન્ડનું લેવા જાઉં છું, મારે 5000નું આ સ્વેટર કે જેકેટ આવવાનું છે, તો હું એક વખત ફેબ્રિક જોઈશ, પછી હું એક વખત એની ક્વોલિટી જોઈશ, એક વખત એનું કલર કોમ્બિનેશન જોઈશ. આવા 8-10 ક્રાઇટેરિયા મારા મગજની અંદર હશે, પછી હું 5000 વાટે વાપરું છું, એના માટે એક્સચેન્જ કરું છું એમ. તો આ બોડી છે, આ જીવ છે, આ શરીર છે, ભગવાન તરફથી મળ્યો છે, તો કરોડોનું છે. આ જ્યારે શરીર કોઈને સોંપો છો ત્યારે પણ વિચારો ને કે એક વખત સિમ્પલ તમે તાવડી કે ગોળો લેવા માટે જાઓ છો તોય તમે ટકોરા મારો છો, બરોબર કે છે કે નહીં એમ.
ચેક કરો છો માટીની વસ્તુ છે.
હા, તો તમે જ્યારે અને માણસને કંઈ જોઈને પ્રેમ નથી થઈ જતો, એને તમે મળો છો, એક બે વખત વાતચીત થાય છે, પછી જ તમને ખબર છે કે તમારી કરતાં અલગ જ્ઞાતિ છે, તમને ખબર છે કે એના રૂટી રિવાજ બધા જેટલા રૂટીન છે એ બધું અલગ છે, તમને ખબર છે કે એની અમુક આદતો છે, અમુક વ્યસનો છે, આ બધું જ ખબર છે, છતાંય તમે કેમ સ્વીકારો છો?
અલગ.
લવ મેરેજમાં પરિવારને તકલીફ થાય છે ને તો એ અહીંયા થાય છે, કારણ કે મા બાપ તરીકે હંમેશા એવું જ ઈચ્છતા હોય કે મારી દીકરીને મારું જે ઘર છે એની કરતાં થોડુંક સારું મળે, કે એના લીધે ભવિષ્યમાં એને ચિંતા નહીં, એને આ મામેરા જેવા પાછા પ્રસંગ છે એ ત્યારે રિપીટ ન થાય, એટલે બેનને ન આપીએ ને તોય ચાલે, એનું કરી લે છે એમ.
ચાલે.
અને બીજું એક બેનિફિટ લવ મેરેજની અંદર એવો પણ છે કે ચાલો તમારા ગમતા પાત્રની સાથે જિંદગી જીવવાની છે, થોડું ઘણું કોમ્પ્રોમાઇઝ પરિવાર કરશે, થોડુંક એ દીકરી કરશે, થોડુંક દીકરો કરશે, પણ ગમતા પાત્રની સાથે જિંદગી જીવવાની હોય એ આનંદની વાત છે કે તમે એની સાથે નક્કી કરી લીધું છે કે ભાઈ મારો માઇન્ડસેટ કેવો છે એ જાણે છે, મારા રૂટી રિવાજ છે, મારા ઘરની પરિસ્થિતિ, મારા ઘરની અંદર જે બધું જ છે એ બધું એ જાણે છે એમ. પણ અને એની અંદર છે ને તમારું ઘરનું મકાન નહીં હોય ને ભાડે હશે ને તોય ચાલશે લવ મેરેજની અંદર. પછી કે તમે એક નાનું એવું મંગળસૂત્ર પહેરાવો છો ને બીજું 15, 20, 25 તોલા કાંઈ આપતા નથી, બધું ચાલશે. એની અંદર કદાચ 2 ને 3 ભાઈ છે ને તો બધું ચાલશે. એની અંદર તમારો ધંધાની અંદર 20 કે 25 હજાર આવક છે ને તો એ બધું ચાલશે. પણ જે તે સમયે તમે નક્કી કર્યું છે કે બધું સ્વીકારીને હું લગ્ન કરું છું, તો આખી જિંદગી કદાચ આવું રહે ને તો ત્યારે પછી એવું નહીં કહેવાનું કે હવે મારે છૂટાછેડા જોઈએ છે. એ Arrange મેરેજની અંદર એવું વિચારતા હોય છે કે મારી દીકરીને થોડુંક સારું પાત્ર મળે, સમાજમાં વ્યવસ્થિત મળે, મારા દામાદ ઉપર, મારા જમાઈ ઉપર હું ગર્વ લઈ શકું આવો પાત્ર હોય.